રિટાયર્ડ ડીવાયએસપી સુખદેવસિંહ ઝાલાના જીવન પ્રસંગો વિશેની જે શ્રેણી ચાલી રહી છે તેમાં વધુ એક એપિસોડમાં તમારા સૌનું સ્વાગત છે. સુખદેવસિંહ ઝાલાના પંચોતેર વર્ષે નિધન થયા બાદ તેમની કાર્યનિષ્ઠા, તેમની પ્રામાણિકતા, ગુનેગારો ઉપર ધાક ઉપરાંત ગુનેગારોનો તેમના પ્રત્યેનો સ્નેહ, આદર જે મળતો હતો, એ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તેમના ઉપર આપણે શ્રેણી યોજી છે. આજની વાત સુખદેવસિંહ ઝાલાના જન્મથી લઈને મૃત્યુ સુધીની છે. તેમનું શિક્ષણ કઈ રીતે થયું, પોલીસ ખાતામાં કઈ રીતે જોડાયા, એ બધી વાતો આજની સ્ટોરીમાં છે. ઓગણીસો એકાવનથી, એટલે કે તેમના જન્મથી, જન્મનું વર્ષ ઓગણીસો એકાવન, તે તેમનું મૃત્યુનું વર્ષ બે હજાર પચીસ, એટલે પંચોતેર વર્ષની તેમની જીવન યાત્રા ચાલી. પીએસઆઈ, પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી જોડાઈને પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ બન્યા. રિટાયરમેન્ટના છેલ્લા દિવસે ડીવાયએસપી તરીકે પ્રમોશન મળ્યું અને બે વર્ષનું ગુજરાત સરકારે ખાસ તેમને એક્સટેન્શન આપેલું. ઓગણીસો એકાવનમાં આમ તેમનું ગામ એટલે ઝમર, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. તેમનો જન્મ ચોવીસમી જુલાઈ ઓગણીસો એકાવનના દિવસે. શરૂઆતનું પ્રાથમિક શિક્ષણ એ ગામમાં જ સરકારી પ્રાથમિક શાળામાં પસાર થયું. પછી માધ્યમિક શિક્ષણ તેમણે સુરેન્દ્રનગર, જે જિલ્લા લેવલનું શહેર, તો ત્યાં તેમણે માધ્યમિક શિક્ષણ મેળવ્યું. કોલેજ શિક્ષણ નડિયાદ મુકામે. શરૂઆતથી ભણતરના સમયથી જ તેઓ સ્કોલર વિદ્યાર્થી રહ્યા. સાયન્સ વિષયો પસંદ કર્યા અને નડિયાદમાં છેલ્લે તેમણે એમએસસી કમ્પ્લીટ કર્યું. તો આ રીતે તેમનો વિદ્યાર્થી કાળ રહ્યો. પણ શરૂઆતથી જ દેશ સેવા, પોલીસ ખાતામાં તેમને વધુ રસ, એટલે પોલીસ ખાતામાં જોડાવાની ઈચ્છા અને તેમના માટે તેમણે જે કંઈ પણ મહેનત કરવાની થાય કે પરીક્ષાઓ આપવાની થાય એ બધી જ ધગશથી તૈયારીઓ કરી. અંતે સફળતા પણ મળી. તેમની ઉંમર ઓગણીસો છોતેર એટલે છવ્વીસ વર્ષ. ઓગણીસો છોતેરમાં તેઓને પીએસઆઈની પસંદગી થઈ. એ તાલીમ ને એ બધું થઈને માણાવદર, જુનાગઢ જિલ્લાનું ગામ માણાવદરમાં સૌથી પહેલું પોસ્ટિંગ તેમનું પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું, એટલે પીએસઆઈ. પછી તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં, અનેક તાલુકાઓમાં તેમણે ફરજ બજાવેલી. ખાસ કરીને નોંધનીય જે કામગીરી થઈ એ પોરબંદર, એ જસદણ, એ બધા જે વિસ્તારોમાં તેમણે જામકંડોરણા, એટલે જે કાબિલે દાદ અને ઉડીને આંખે વળગે તેવી કામગીરી થયેલી. ભાવનગર પણ થોડા સમય માટે તેઓ ફરજમાં રહ્યા હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમને પીઆઈ તરીકે, એટલે બાવીસ વર્ષની નોકરી પછી ખાતાકીય પ્રમોશનને આધારે તેઓ પોલીસ ઇન્સ્પેક્ટર બન્યા, એટલે પીઆઈ તરીકે પ્રમોશન. અને છેલ્લે બે હજાર નવમાં અઠ્ઠાવન વર્ષની ઉંમરને કારણે બે હજાર નવમાં તેમની નિવૃત્તિનો સમય, એટલે એકત્રીસ જુલાઈ બે હજાર નવના દિવસે સુખદેવસિંહ ઝાલા નિવૃત્ત થાય, પણ ગૃહ ખાતા તરફથી એ છેલ્લા દિવસે તેમને ડીવાયએસપીનું ખાસ પ્રમોશન આપવામાં આવ્યું, ઉપરાંત બે વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું. એટલે તેઓ એ રીતે ફરી પાછું ફિટ એન્ડ ફાઇન પર્સનાલિટી એટલે નોકરીમાં જોડાયેલા રહ્યા. અંતે બે હજાર અગિયારમાં એ એકત્રીસમી જુલાઈએ નિવૃત્ત થઈને પોતે ગાયત્રી પરિવાર સાથે હરિદ્વાર સંસ્થા સાથે જોડાઈ ગયા અને જીવન તેમનું ગાયત્રી ઉપાસનામય બની રહ્યું. એટલે આપણે અગાઉની સ્ટોરીમાં જોયું કે તેમની અંતિમ સંસ્કાર વિધિ પણ ગાયત્રી ઉપાસનામય હતી. તેમનું બેસણું, પ્રાર્થના સભા, જે કોઈ પણ આયોજન થયા. અને નિવૃત્તિ પછી છેલ્લા શ્વાસ સુધી તેઓ ગાયત્રીમય જીવન જીવ્યા. તેમના કુટુંબ પરિવારમાં તેમના ધર્મપત્ની ઉપરાંત બે સંતાનો, દીકરો અને દીકરી. દીકરી બેન છે એ ભાવનગરમાં જ દીધેલા છે, એટલે તેમનું સાસરું ભાવનગરમાં છે. અને આપણે વાત કરેલી કે છેલ્લે જ્યારે રવિવારે તેમનું નિધન થયું તો એ જ દિવસે તેઓ ભાવનગર આવવાના હતા. ઉપરાંત સોનગઢ પણ સવારે દસ કલાકે મિટિંગ હતી, ટ્રેનનું બધું બુકિંગ થઈ ગયું હતું. અત્યારે આપણી વચ્ચે સુખદેવસિંહ ઝાલા સાહેબ નથી, પણ એમણે જે લોકો તરફથી પ્રેમ મેળવ્યો છે, સ્નેહ મેળવ્યો છે, સન્માન મેળવ્યું છે, એ દરેક વ્યક્તિ માટે, દરેક ખાતાના કર્મચારીઓ માટે પ્રેરણારૂપ છે.